આ નેતાઓ તો કાલ સવારે મોદી સાહેબ વયા જાય તો હતા એના ઈ જ થઈ જાય. નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન. આજે હું BALBHADRA PANDYA ફરી એકવાર આપની સમક્ષ રજૂ થયો છું. મિત્રો, વાત કરવાની છે, પહેલા તો ખુશીની વાત કરી દઉં કે આજ સુધી યુટ્યુબની અંદર મને તમારા તરફથી ઘણો બધો પ્રેમ મળ્યો અને ભવિષ્યમાં પણ મને આવો પ્રેમ મળતો રહે એવી આશા સાથે હું તમારા પ્રેમના લોભના લીધે થઈને આ બધી વાત તમારી સાથે કરતો હોઉં છું, બરાબર? અને વાત આજે મારે તમને એક વાત કરવાની છે Bhavnagar બાબતે, આપણા ગોહિલવાડ બાબતે. હરેક વ્યક્તિને Bhavnagar અને ગોહિલવાડ બાબતે ગર્વ હોય છે, મને પણ ગર્વ છે મિત્રો. આજે ઓગણીસ તારીખ છે, ઓગણીસ સપ્ટેમ્બર. આવતીકાલે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આપણા ભારત દેશના પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની મુલાકાતે આવે છે. ભાવનગરની મુલાકાતે આવતા મિત્રો મને ઇન્સ્ટાગ્રામમાંથી, સોશિયલ મીડિયામાંથી ઘણા બધા એવા વિડીયો, લાખો હજારોની તાદાદમાં લ્યો ને, હજારોની તાદાદમાં મને એવા વિડીયો જોવા મળ્યા કે ભાઈ ભાવનગરમાં વિકાસ ગાંડો થયો, ભાવનગરમાં મોદી સાહેબ આવે છે એટલે ભાવનગરની રૂપરેખ રૂપ રંગ રેખા બદલાઈ રહી છે. તો હું ખાલી એટલો જ પ્રશ્ન પૂછું છું મિત્રો, તો તકલીફ ક્યાં છે? જ્યારે રોડ રસ્તા ખરાબ હોય છે ત્યારે તમે વિડીયો બનાવીને એમ કહો છો કે અહીંયા રોડ ખરાબ છે, કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. જ્યારે અધૂરા ફ્લાયઓવરનું ઉદ્ઘાટન થઈ જાય છે ત્યારે તમે એમ કહો છો કે અધૂરા ફ્લાયઓવરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. તો આજે તો ભારતના જે ફર્સ્ટ પર્સન, જે જેણે દેશને પ્રથમ રાખ્યો અને એ વ્યક્તિનું જીવન છે એ પાછળ રાખ્યું, એ વ્યક્તિ ભાવનગરની મુલાકાતે આવે છે અને ભાવનગરનો વિકાસ થાય છે, તો તકલીફ ક્યાં છે? નોર્મલ દિવસોમાં તમે વિડીયો બનાવો છો અને તમારો કોઈ વિડીયો જોતું નથી, તમારા વિડીયોને કઈ લાઈક આપતું નથી, કચરાની જેમ વયો જાય છે ડસ્ટબિનમાં, બરોબર છે? અને એ જ રસ્તા ઉપર તમે હાલ્યા જાઓ છો અને તમારા સ્પ્લેન્ડરનો પંખો તૂટી જાય છે અને તકલીફ પડે છે. નેતાઓને કોઈ તકલીફ નથી પડવાની, એટલું વસ્તુ યાદ રાખજો મિત્રો. એ એવી ફોર વ્હીલમાં બેઠા હોય છે કે બમ્પ વયો જાય તેમ ખબર ના રહે, એવા સસ્પેન્સર હોય. તમારી ફોર વ્હીલના પંખા તૂટે છે ને હવે રોડ હારા થાય છે તો તમે વિરોધ કરો છો કે ભાવનગરનો વિરોધ થયો, જ્યાં હોય એના કલર કામ થયું ને આ કર્યું ને તે કર્યું ને ફલાણું કર્યું ને ઢીકણું કર્યું, પણ બધું ભલે ને કરે, તકલીફ ક્યાં છે? વિકાસ જ થાય છે ને. નથી તમારા મારા ઘરની સામે જેસીબી તો હકારી નથી દીધું કે ભાઈ ખાડો કરી નાખ્યો, મોદી સાહેબ આવે છે તો એવું તો નથી કર્યું. તો તકલીફ હોય તો તમે વાત કરો, પણ તકલીફ નથી અને વિકાસ થાય છે તો તમે એની વાતને રાંધો છો શું કામ, બટેટા બાફો છો શું કામ? કાલ સવારે ઈના ઈ જ તમારે ખાવા પડશે, બરાબર? પણ રહેવાનું તો મારી તમારી જેવા માણસોને છે ને પાછું ભાવનગરમાં. તો તકલીફ હોય ને કયું વિકાસ થાય છે ન્યાય તકલીફ છે, વિકાસ નથી થતો ન્યાય તકલીફ છે. હવે ઘણા બધા લોકોને આજે એક નવયુવક છે આપણા, બરોબર છે, કે જે નવા નવા એમએલએ બન્યા છે, બરોબર છે, એ એક જ વાત કરે છે, ભાજપ ભાજપ ભાજપ. એને મચ્છર કવડે તોય ભાજપ, કાલ સવારે નાનું મોટું એક્સિડન્ટ થશે તોય ભાજપ, બરોબર. મોદી સાહેબ આવે છે તો હવે એવી વાતો ફેલાવવામાં આવે છે કે એના લીધે તેને મોદી સાહેબને ભાવનગરમાં આવવું પડે. હવે સાહેબ ક્યાં લેવલની વાત કરો છો, શું તમે વાત કરો છો એ તો તમે જુઓ કે એની હાટું થઈને ભાવનગરમાં ગુજરાતની મુલાકાતે મોદી સાહેબને આવવી પડે, સભાઓ કરવી પડે, એવી તમે વાત કરો. એ વાતમાં દમ નથી સાહેબ. એ બધી વાતો કરવી રહેવા દ્યો અને જે કાંઈ પણ વિકાસ થાય છે એ વિકાસ થવા દ્યો અને જોયા કરો. અને જે રોડ રસ્તા બને છે એની ઉપર તમે તમારું સ્પ્લેન્ડર હકારીને મજા લ્યો. બાકી એવા વીડિયો બનાવીને ક્યાં જવું કે ભાઈ વિકાસ ગાંડો થઈ ગયો અને મોદી સાહેબ આવે છે એટલે ખાસ કરીને વિકાસ થાય. હવે કાલ સવારે હું તમને એક વાત, એક સરળ પ્રશ્ન પૂછું, હાલો તમે એક નવો મોબાઈલ લેવા જાઓ તો તમે શું કરો કે ભાઈ તમારો મોબાઈલ સારો દેખાય અને તમારા મોબાઈલની સેફટી માટે થઈને તમે ટફન ગ્લાસ નખાવો, પાછળ મફગાર્ડ લગાડો, એને કવર એક સારામાં સારું લ્યો જેથી કરીને મોબાઈલ સારામાં સારો દેખાય. અથવા તો તમે એક વસ્તુ વિચારો કે તમે કોઈ પણ એક એક શું કહેવાય કે હજાર વ્યૂ હાટે થઈને કે પાંચસો વ્યૂ હાટું થઈને તમે એક રીલ ઉતારો છો કોઈ પણ વસ્તુની, બરોબર છે, કોઈ વ્યક્તિ હોય કે વસ્તુ હોય, Bhavnagar હોય, રાજકોટ હોય, સુરત હોય, અમદાવાદ હોય, કોઈ પણ ઇન્ફ્લુએન્સરની વાત કરું, બરોબર, એ એક ત્રીસ સેકન્ડની રીલ ઉતારે, બરોબર, એ રીલ સારી દેખાડવા માટે થઈને એ ત્રણ કલાક સુધી એડિટિંગ કરશે. કેટલા કલાક સુધી? ત્રણ કલાક સુધી. તો એની જ વસ્તુ છે કે મોદી સાહેબ આજે ભાવનગરમાં આવે છે, એ આખો દેશ નહીં આખું વિશ્વ જોવે છે. મોદી સાહેબ એક વૈશ્વિક નેતા છે, એ આખું વિશ્વની નજર છે એની ઉપર, બરોબર. તો તમે એક રીલને સારી દેખાડવા માટે, તમારે એક મોબાઈલને સારા દેખાડવા માટે તમે ત્રણ ત્રણ કલાક સુધી એડિટિંગ કરો, દસ હજારનો મોબાઈલ લ્યો તો એમાં પાંચસો રૂપિયાની એસેસરીઝનો તમે બગાડ કરી નાખો કે ભાઈ તમારો મોબાઈલ સારો દેખાય, તમારી વ્યૂને સારી, રીલને સારી લાયકું મળે એટલા માટે તમે ત્રણ કલાક બગાડો. તો આજે એક ભાવનગરને શણગારવામાં આવે છે નવી નવેલી દુલ્હનની જેમ, તો તમે વીડિયો બનાવીને વિરોધ કરો છો. અરે આખું વિશ્વ જોવે છે, આખો દેશ જોશે કે ભાઈ ગુજરાત સિટી, ગુજરાત રાજ્યની અંદર Bhavnagar ગોહિલવાડ એક એવું સિટી છે કે તમે જોવો તો ખરા એ સિટી એમ. તો તમને તકલીફ ક્યાં છે? વિકાસ થાય તોય તકલીફ છે, વિકાસ નથી થતો તોય તકલીફ છે. હવે વાત કોના માટે કરવી? મિત્રો, આના વિશે થોડુંક ઊંડું ઊંડું મનોમંથન કરી લ્યો, થોડુંક વિચારવાની જરૂર છે. વિકાસ થતો હોય ને આડો પગ ન કરાય અને નો ડાઉટ વિકાસ ન થતો હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ બોલવું. એક સારો માણસ છે ને કાલે મેં એક વાક્ય સાંભળ્યું, એ હું તમને અત્યારે આ વાક્ય મેં એક વિડીયોમાં જ કહી દઉં. જોકે મારે એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવવાની ગણતરી હતી, પણ આજે એ વિડીયોને અનુરૂપ, આ વિડીયોને અનુરૂપ એ વાક્ય છે, એટલા માટે હું એ વાક્ય કહી દઉં કે એક ખરાબ માણસ કોને કહેવાય? કે પોતાની સાથે અન્યાય થાય અને સહન કરી લે એને ખરાબ માણસ કહેવાય. સારો માણસ કોને કહેવાય? તો કે ભાઈ અન્યાય થતો અટકાવે અને અવાજ ઉપાડે એને સારો માણસ કહેવાય, બરોબર? પણ જે વ્યક્તિ બીજાની સાથે અન્યાય થાય છે અને પોતે લડે છે, પોતે બોલે છે, કાલ સવારે એના માટે જીવનું બલિદાન પણ આપવા તૈયાર છે, એને સાચો માણસ કહેવાય સાહેબ. તો તમારે વિચારવાનું છે, તમારે સારો માણસ બનવું છે, સાચો માણસ બનવું છે, ખોટો માણસ બનવું છે, બરાબર? તો આ સાથે જ મિત્રો વિદાય લઉં છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, નમસ્તે.